જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી રામદેવ પીરની કથા સાંભળશું. આ કથામાં સાંભળશું અષ્ટવંકી કુબડી નેતલદેની કથા અને લગ્નનો પડો અને સગાઈના શ્રીફળની સુંદર કથા, જે દર ગુરુવાર અને બીજના દિવસે સાંભળવાનો મહિમા છે. મિત્રો, દર મહિનાની બીજ અને ગુરુવાર એ દુખિયાના બેલી એવા રામદેવ પીરને સમર્પિત છે. આથી આ દિવસે જો રામદેવ પીરની કથા સાંભળવામાં આવે તો તેની કૃપાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. નિરોગી જીવન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. રામદેવ પીરની કૃપા હંમેશા આપણી પર બની રહે છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં દીન દુખિયાના બેલી એવા રામદેવ પીરની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો અલખ ધણી એવા રામા પીરની જય. તો સાંભળીએ એવા રામદેવ પીરની કથા અષ્ટવંકી કુબડી નેતલદે. સોઢા રાજપૂત દલજીની અમરકોટમાં હાંક વાગતી હતી. તેઓ મહાપરાક્રમી હતા. રાજ્ય પણ આબાદ હતું. ઈશ્વર કૃપાએ સંતાનમાં બે પુત્ર અને એક પુત્રી હતા. રાજાને ચાર રાણી હતી. તેમાંથી એક રાણીને કશું સંતાન ન હતું. બે રાણીને એક પુત્ર અવતર્યો અને એક રાણીને પુત્રી જન્મી. તે અંગે ખોડીલી હતી, કદરૂપી, આંખે દેખે નહીં અને તેના અષ્ટ અંગ વાંકા હતા. આ દીકરીને જોઈ રાજા રાણી દુઃખી થઈ ગયા. તેને સાચવવી કેવી રીતે? તેને પરણશે કોણ? આવી દીકરી ન હોય તો સારું. આમ રોજ તેઓ બળાપો કરતા. દીકરીનું નામ નેતલદે. મા બાપ રાત દિવસ તેની જ ચિંતા કર્યા કરે. નેતલદે ખોડ ખાપણવાળી હતી, પણ અકલવંત હતી. માતા પિતાને પોતાના લીધે દુઃખી થતા જોઈ તેનો જીવ પણ ઘણો બળ્યા કરતો. તે રોજ ભગવાનને પ્રાર્થના કરતી, હે ભોળાનાથ, હે ભોળાના ભગવાન, મારો શું વાંક ગુનો કે મને સ્ત્રી જાતને કુબડી ખોડીલી બનાવી અને તે પણ રાજકુળમાં નાખી. મારા લીધે મારા માતા પિતા કેટલા દુઃખી થઈ રહ્યા છે, માટે મારો છુટકારો કર હે પ્રભુ. મારાથી હવે બધાના મેણા સહન થતા નથી. પણ ભગવાન કોની વિનંતી ક્યારે સાંભળે છે તેની કાંઈ ખબર પડતી નથી. આમ દિવસો પસાર થવા લાગ્યા. આ દરમિયાન નેતલદેના કાને રામદેવજીના પરચાની ઘણી વાતો સંભાળવામાં આવી. તેથી તે રાત દિવસ રામદેવ પીરનું રટણ કરતી અને પોતાના આરાધ્ય દેવ માની અને મનમાં ને મનમાં તેને પૂજતી. તેના મનમાં ઠસી ગયું કે જેની કીર્તિ ગવાય છે તે રામદેવજી એક દિવસ જરૂર તેનો ઉદ્ધાર કરશે.
ઘણી વેળા સોઢા પરમારને ત્યાં સગાવહાલા મળવા આવતા, ત્યારે વાત વાતમાં નેતલદે વિશે જાત જાતની વાતો કહી તેના મનને ઉદ્રેક કરાવતા. સોઢા પરમાર દલજી દરબારગઢના ચોકમાં બેઠા હતા. ત્યાં ચાર પાંચ કુટુંબીઓ આવ્યા અને કુશળ સમાચાર પૂછી નેતલદેની વાત કાઢી અને કહેવા લાગ્યા કે પરમાર, અમને તો તમારી પૂર્વભવની કરણી ખરાબ લાગે છે, નહીતર તો આવી ખોડીલી કુબડી કન્યા તમારા લમણે ઝીકાય નહીં. અને વાવ્યું હોય તેવું ઉગે. ગુલાબ વાવ્યા હોય તો ગુલાબ ઉગે અને કાંટા વાવ્યા હોય તો કાંટા જ ઉગે. જેવું કર્મ તેવું ફળ મળે છે તેવું લોકોએ કહ્યું. તમારા કુટુંબમાં આગળ ઉપર કોઈએ બ્રહ્મહત્યા કરી હોય તેવું લાગે છે, તેના ફળરૂપે તમને કુબડી છોકરી આ ભવમાં મળી છે એવું ત્રીજો બોલ્યો. જેનું ભાગ્ય વાંકું હોય તેની પત્ની કુલટા નીકળે, કાં તો છોકરો કુલાંગર નીકળે અને આવી છોકરી કદરૂપી મળે કે કોઈ તેની સામે પણ જુએ નહીં. આમ લોકો જાત જાતની વાતો તેને સંભળાવા લાગ્યા. આ બધું સાંભળીને સોઢા પરમારનું મગજ ફરી ગયું, પરંતુ તેણે બધું શાંતિથી સાંભળ્યું અને કહ્યું કે જેવું ભાગ્ય એવું કહીને મન વાળી દીધું. આવી સહુને ઓળખામણી દીકરી મરી જાય તો સારું એવું ઘણીવાર નેતલદેના માતા પિતાને મનમાં થતું, પરંતુ મારવાવાળો તો ભગવાન છે, હજાર હાથવાળો છે, ભગવાન સિવાય કોણ મારી શકે? વળી નેતલદે લાંબુ આયુષ્ય લઈને જન્મી હતી, તે મરે ક્યાંથી અને તેને મારે પણ કોણ? એક દિવસ નેતલદેની મા નેતલદે પાસે બેસી અને બહુ કલ્પાંત કરી રહી હતી, ત્યારે નેતલદેએ તેને આશ્વાસન આપતા કહ્યું કે મા, તું મારી ચિંતા છોડી દે. જ્યારે ત્યારે મારા લગ્ન થશે જ અને તે પણ કોઈ દેવાંશી પુરુષ સાથે. હું રામદેવજી સાથે પરણીશ મા. એક દિવસ અને બીજે જ દિવસે રાજાએ પણ નેતલદેને ન કહેવાના વચનો કહ્યા. ત્યારે નેતલદેએ નમ્રતાથી કહ્યું કે બાપુજી, લોકો તમને ટોકે છે અને તમે મારા પર ગુસ્સે થઈ જાઓ છો, પરંતુ તેમાં મારો શું વાંક, મારો શું દોષ? તમને બધાયને હું દીઠી ગમતી નથી, પરંતુ મને રામદેવજી ઉપર અટલ વિશ્વાસ છે કે તેઓ જ મારો ઉદ્ધાર કરશે અને આ એક જ આશાએ હું જીવતી રહી છું. જો મારી તે આશા ફળીભૂત નહીં થાય તો હું કમોતે મરીશ અને મારાથી તમે છૂટશો. નેતલદેની રામદેવજી પ્રત્યેની અપૂર્વ શ્રદ્ધા જોઈ રાજાને વિચાર આવ્યો કે રાજગોર મારફત અજમલજીને ત્યાં રામદેવજી માટે વાત નાખું. ન કરે નારાયણ કે જો તે મારું મન જાળવીને નેતલદે સાથે રામદેવજીનો સંબંધ બાંધવા તૈયાર થાય તો હંમેશને માટે હું આ દીકરીની ચિંતામાંથી મુક્ત થઈ જાઉં. અહીં રામદેવજી હવે પરણવા યોગ્ય ઉંમરના થઈ ગયા હતા, તેથી તેને પરણાવવાની તાજવીજ અજમલજી રાજા કરી રહ્યા હતા. મીનળદેને પણ ઘરમાં રૂમઝૂમતી પુત્રવધૂને જોવી હતી, આથી તેઓ કન્યાની શોધ કરી રહ્યા હતા.
બીજી બાજુ સોઢા રાજા દલજી તેની પુત્રી નેતલદેને પરણાવવાની ચિંતામાં ઘેરાયેલા રહેતા હતા. તેણે રાજગોરને અજમલજી રાજા પાસે મોકલવાનો વિચાર કર્યો, પણ વખતે કહેણ પાછું ફરે તો પોતાની ઇજ્જત જાય, તેથી તે માટે હજુ વિચાર કરતા હતા. આ દરમિયાન તેના કાને રામદેવજી હિંદવા પીર છે તેવી વાત આવી. વળી જુદા જુદા ભાટ ચારણો પાસેથી રામદેવ પીરના પરચાઓ પણ સાંભળવા મળ્યા. પછી એ પણ જાણવા મળ્યું કે રામદેવજીએ હજી લગ્ન નથી કર્યા. તેથી તેને આશા બંધાઈ હતી કે રામદેવજી આવા સિદ્ધ પુરુષ છે તો મારી પુત્રી નેતલદે કુબડી અને અષ્ટવંકી છે તેવું જાણવા છતાં પણ કદાચ તેને પરણવા તૈયાર થશે. સોઢા રાજાએ રાણીને રામદેવ પીરની બધી હકીકત જણાવી અને પૂછ્યું કે રાજગોરને અજમલજી રાજા પાસે મોકલવાનો નિર્ણય કર્યો છે. જો નેતલદેનું ભાગ્ય ચમકતું હશે તો રામદેવ તેને સ્વીકારવાની હા પાડશે અને રામદેવજીની મરજી હશે તો પછી બીજા કોઈની ના મરજી જરાયે ચાલવાની નથી. બોલ, તારો શું વિચાર છે? આ વાત ચાલતી હતી ત્યાં થોડે દૂર નેતલદે ઊભી હતી. તેણે આ બધું સાંભળ્યું અને તરત જ પાસે આવી અને કહેવા લાગી કે બાપુજી, માતાજી, તમે ખુશીથી રાજગોરને ત્યાં મોકલો. તેઓ કામ ફતેહ કરીને જ આવશે. મને મારા રામદેવજી પર સંપૂર્ણ વિશ્વાસ છે. તેઓ જરૂર મારો ઉદ્ધાર કરશે. જ્યારે સોઢા રાજાએ દરબાર ભરીને આ વાતની ચર્ચા કરી ત્યારે કેટલાક ભાયતોએ એમ કહ્યું કે અજમલજી નાના રાજ્યના ધણી છે અને આપણી પાસે સમૃદ્ધ રાજ્ય છે, એટલે તેઓ આપણી સાથે સંબંધ બાંધવા તૈયાર થશે અને જરૂર કહેણનો સ્વીકાર કરશે. બધાયનો એકમત થતાં રાજગોરને બોલાવ્યા અને તેણે લગ્નનો પડો તથા સગાઈનું શ્રીફળ આપી ઘણી જ તાકીદે રણુજા જઈ સગાઈ નક્કી કરી આવવા કહ્યું. સોઢા રાજા તરફથી સગાઈનું શ્રીફળ લઈ નીકળેલા રાજગોર કુશળક્ષેમ રણુજામાં અજમલજી રાજાના દરબારમાં આવી પહોંચ્યા. આ વખતે રાજ્ય ચર્ચા ચાલી રહી હતી, પરંતુ બ્રાહ્મણ ગોરને સુંદર વસ્ત્રોમાં આવેલા જોઈ વાત કરતા બંધ થઈ ગયા અને આવનાર વ્યક્તિ કોણ છે તે જાણવા બધા આતુર થઈ ગયા. રાજગોરે રાજા અજમલજીને નમન કર્યું. અજમલજી રાજાએ પણ ઉઠીને સ્મિતથી તેનો સત્કાર કર્યો અને બેસવા માટે આસન આપી પૂછ્યું કે આપ મારી પાસે જ ખાસ આવ્યા છો કે પછી ફરતા ફરતા અમસ્તા જ અહીં આવી ચઢ્યા? કોઈ શુભ કામે નીકળ્યા લાગો છો હે ગોર મહારાજ? હા બાપુ, અમારે મોટા ભાગે શુભ કાર્ય માટે જ નીકળવાનું હોય છે. આજે પણ ખાસ આપની પાસે જ આવ્યો છું. આશા છે. કેમ બોલતા અટકી ગયા ગોર મહારાજ? ક્યાંથી આવો છો અને શું કામે નીકળ્યા છો? બાપુ, સોઢા રાજા દલજી તરફથી છેક ઉમરકોટથી સીધો આવ્યો છું અને કામ તો. આટલું કહેતા ગોર મહારાજે ઝોળીમાંથી શ્રીફળ અને લગ્નનો પડો કાઢી રાજા અજમલજીના હાથમાં મૂક્યો અને રાજા કંઈ પૂછે એ પહેલાં જ રેશમી લુગડામાં વીંટાળેલી શુભ લગ્ન પત્રિકા કાઢી અજમલજી રાજાને આપી.
સોઢા રાજાએ લગ્ન પત્રિકામાં લખેલું તે વાંચી રાજા અજમલજીને અતિ આનંદ થયો, કારણ કે આવા મોટા કુળ સાથે સમૃદ્ધ ગાદીપતિ સાથે પોતાનો સંબંધ બંધાય તે ગૌરવવંતું હતું. છતાં સર્વનો અભિપ્રાય જાણવા રાજાએ બધાને વાંચવા માટે લગ્ન પત્રિકા ફેરવી. તે વાંચી સર્વને આનંદ થયો અને રાજાએ હર્ષથી સોઢા રાજાની કુંવરી સાથે રામદેવજીનું સગપણ કરવાની ખુશી દર્શાવી. ગોર મહારાજનો ફેરો સફળ થયો અને તેને સારો શિરપાવ પણ મળ્યો. હીરાની વીંટી ભેટ મળી. ગોર મહારાજે તેનો સહર્ષ સ્વીકાર કરતા કહ્યું કે બાપુ, આ બધી નિશાની એ બતાવે છે કે આપે સગપણ કબૂલ્યું, એ આપે ડાપણ ભર્યું કામ કર્યું છે. બંને પક્ષોને માટે સારું છે. મારી કાંઈ સમજ ફેર થતી હોય તો કહેજો બાપુ. રાજા અજમલજીએ કહ્યું કે લગ્ન પત્રિકાનો મેં સ્વીકાર કર્યો, શ્રીફળ અને લગ્નનો પડો સહર્ષ સ્વીકાર્યો છે. હવે લગ્ન ક્યારે રાખવા તે નક્કી કરવાનું બાકી છે. હાલ તમે અત્યારે જાઓ અને લગ્નનું મુહૂર્ત જોવડાવશું. શુભ તિથિ નક્કી થશે એટલે અગાઉથી ખબર આપીશું. આ દિવસે લગ્ન નિર્ધાર્યા છે અને આ દિવસે રામદેવજીની જાન જોડીને નીકળવાના છીએ. સોઢા રાજાને જઈને ખુશીથી કહેજો કે લગ્ન જેમ બને તેમ તાકીદથી લેવાના છે, માટે જે તૈયારી કરવી હોય તે અત્યારથી જ કરવા માંડે. હવે તમે ખુશીથી જઈ શકો છો અને જઈને અમારા વતીના કુશળ સમાચાર સોઢા રાજાને પૂછજો અને ખુશખબરના સમાચાર વહેલી તકે મોકલાવજો. સારું બાપુ, રજા લઉં છું અને લગ્નતિથિ નક્કી થતાં તુરંત જ સંદેશો પહોંચાડજો. ભૂલ ન થાય. ચાલો, રામ રામ બાપુ, સર્વને રામ રામ છે. એમ કહીને ગોર મહારાજ તો કામ સફળ થતાં ખુશ ખુશ થઈ ગયા. અજમલજી રાજા તરફથી સારો શિરપાવ મળ્યો અને હવે કામ ફતેહ થવાથી સોઢા રાજા શિરપાવ આપશે તે જુદો. આમ હર્ષના આવેશમાં ગોર મહારાજા ધાર્યા કરતાં પણ ઘણા જલ્દી ઉમરકોટ સોઢા રાજા પાસે આવી પહોંચ્યા. શ્રીફળ અને લગ્નનો પડો તેમજ લગ્નપત્રિકાનો સ્વીકાર અજમલજી રાજાએ સહર્ષ કર્યો તે જાણી સોઢા રાજાને અત્યંત આનંદ થયો. રાણીને પણ ઘણી જ ખુશી થઈ, કારણ કે નેતલદેની ચિંતા હવે માથેથી દૂર થવાની હતી. આખા રાજ્યમાં આ સમાચાર પ્રસરી જતા સહુ અચંબામાં પડી ગયા અને અષ્ટવંકી નેતલદેને પણ ઘણી ભાગ્યશાળી માનવા લાગ્યા. આખી દુનિયા જેને માને છે, જેના સહુ ગુણગાન ગાય છે તે હિન્દવા પીર રામદેવ સાથે તે પરણવાની હતી. રામદેવજીને ખબર પડી કે પોતાનું સગપણ ઉમરકોટના સોઢા રાજાની દીકરી નેતલદે, કે જે કુબડીને અષ્ટવંકી છે, તેની સાથે થયું છે. પરંતુ તે માટે તેણે જરાય વાંધો વિરોધ ન ઉઠાવ્યો અને વડીલે જે માન્ય કર્યું તે ઉત્તમ સમજી પોતે સગપણ માટે ઘણી ખુશી દર્શાવી. રાજા અજમલજી અને રાણી મિનલદેને ભીતિ હતી કે પોતે રામદેવજીને પૂછ્યા વિના સગપણ નક્કી કર્યું છે, અને પાછળથી રામદેવ ના પાડશે તો ભારે ઉહાપોહ થશે. પરંતુ રામદેવ તો સિદ્ધ પુરુષ હતા, તે શું કરવા ના પાડે? વળી તેને અષ્ટવકી નેતલદેનો ઉદ્ધાર કરવાનો હતો, એટલે પોતે જ સગપણ માટે ખુશી દર્શાવી. આથી રાજા રાણીને ઘણી શાંતિ થઈ. લગ્નની શુભ તિથિ નક્કી થતાં ઉમરકોટમાં સોઢા રાજાને ગોર મહારાજ મારફત અજમલજીએ કહેવડાવ્યું હતું કે અમુક દિવસે લગ્ન નિર્ધાર્યા છે અને પોતે અમુક દિવસે રામદેવજીની જાન જોડીને વાજતે ગાજતે ઉમરકોટ આવશે, માટે લગ્ન પ્રસંગ માટે તૈયાર રહેજો. સમય પાણીના રેલાની માફક વહેવા લાગ્યો અને રામદેવજીના લગ્નની શુભ તિથિને થોડાક જ દિવસો આડા રહ્યા. આ પ્રમાણે કુબડી નેતલદે લગ્નનો પડો અને સગાઈના શ્રીફળની સુંદર કથા અહીં પૂર્ણ થાય છે. બોલો અલખ ધણી દુખિયાના બેલી એવા રામદેવ પીરની જય. તો મિત્રો, આપણે સાંભળી રામદેવ પીરની કથા સુંદર શબ્દોમાં, જે દર ગુરુવારે અને બીજના દિવસે સાંભળવાનો મહિમા છે. કારણ કે જ્યારે રામદેવ પીરે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર. ત્યારે તેણે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે કોઈ મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, મારી કથા વાર્તા સાંભળશે, મારા મંત્ર જપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ, તેના મનના મનોરથ હું પૂર્ણ કરીશ, તેની દરેક મનોકામના હું પૂર્ણ કરીશ, તેના ઘરમાં કોઈ કષ્ટ કે સંકટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ હું નહીં આવવા દઉં. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.